નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે, જે યોજના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો આપણે વિગતવાર માહિતી મેળવીશું. યોજનાનું નામ છે મિત્રો પ્લાસ્ટિક ક્રેટ. આંતરદેશીય રાજ્ય સરકાર દ્વારા આ યોજના ચાલુ કરવામાં આવેલી છે. પ્લાસ્ટિક ક્રેટ, એક પ્લાસ્ટિક કેરેટ કેરેટની યુનિટ કોસ્ટના રૂપિયા છસોની મર્યાદા, ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ત્રણસો, બેમાંથી જે ઓછું એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર પ્લાસ્ટિકનું કેરેટ આવે છે એ ખરીદવા માટે સરકાર મિત્રો તમને સહાય આપવા આપશે, જેની અંદર જે ટકાવારી છે પચાસ ટકા એટલે કે અડધી અડધી રકમ અથવા તો જે મહત્તમ રૂપિયા છે તે પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. અને આ યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ આ યોજનાની છેલ્લી તારીખ છે. ત્યાં સુધી મિત્રો તમે ફોર્મ છેલ્લી તારીખ છે ત્યાં સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે વાત કરીએ તો એક આપણે અલગથી વીડિયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. હવે વાત કરીએ કે આ યોજના કયા વિભાગની અંદર શરૂ થયેલી છે. ગુજરાત સરકારની જે ખેડૂતો માટે અલગ અલગ યોજનાઓ છે, લોકો માટે અલગ અલગ યોજનાઓ શરૂ થતી હોય છે, જે ખેતીવાડી વિભાગ, પશુપાલન વિભાગ, મત્સ્યપાલન વિભાગ અને બાગાયતી વિભાગ, આ ચાર વિભાગ છે ikhedut portal પોર્ટલના. જેની અંદર વાત કરીએ તો ikhedut પોર્ટલની અંદર આ યોજના મત્સ્યપાલનનો જે વિભાગ છે તે વિભાગની અંદર હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે, એટલે તમે અરજી ફોર્મ ભરી શકો છો. ikhedut પોર્ટલની અંદર મત્સ્યપાલનનો જે વિભાગ છે તેની અંદર ઓનલાઈન અરજી ફોર્મ પણ ભરી શકો છો. ફોર્મ કેવી રીતે ભરવું તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. આ વીડિયો મિત્રો ગુજરાતના તમામ મિત્રો સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. અને આવી દરરોજ માહિતી મેળવવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન.